તમારો મોક ટેસ્ટનો અનુભવ કેવી રીતે રહ્યો છે, જરાક જણાવો.
બહુ સારો રહ્યો, ઓછા ટાઈમમાં બી પૂરું થઈ ગયું, વિચારવાનો બી ટાઈમ મળ્યો, કોઈ ચિંતા વગર સારી રીતે પૂર્ણ થઈ ગયું.
હા હા, Very good. પેપરનું લેવલ કેવું હતું આજના?
આજનું આ મીડિયમ હતું એમ, બહુ હાર્ડ પણ નહીં ને.
મીડિયમ હતું. તમને સંતોષ થયો છે પેપરથી?
હા, સંતોષ થયો છે અને ઓવરઓલ સારું હતું.
હમ
પછી સોફ્ટવેરનું અમોને જે સિસ્ટમ હતી, જે ગવર્મેન્ટ દ્વારા લેવાવાની છે એક્ઝામ, એ રીતની અમોને શીખવાડવામાં આવ્યું બધું કે આ રીતની એક્ઝામ રહેશે, તમારે આ રીતના આ રીતનું કરવું પડશે.
હમ
તો સારું એવું રહ્યું. અમોને જે ટેસ્ટ આપ્યો એનાથી એવું થયું કે હવે જે અમે ગવર્મેન્ટની જે એક્ઝામમાં અમે એક્ઝામ આપવા જઈશું ત્યારે અમને કોઈ તકલીફ પડે એવી નથી.
હમ
સોફ્ટવેર પણ બહુ મસ્ત જ હતું.
તમને એવું સેટિસ્ફેક્શન મળ્યું છે કે પેપર ઉપરથી કે ના, હવે અમને વાંધો આવશે નહીં એવી રીતે?
હા મેમ, ચોક્કસ બહુ સરસ આયોજન હતું અને આગળથી લેવાય તો અપાય એવું છે એમ.
હા. હમ. અને પરીક્ષા ખંડનો માહોલ કેવો હતો?
એકદમ પરીક્ષા ખંડ જેવો, જેવું એક્ઝામ ગવર્મેન્ટ લે છે એવો ને એવો સેમ માહોલ અહીંયા પણ હતું મેમ.
અને પેપર તમારું નવા સિલેબસ પ્રમાણે હતું એવું તમને લાગ્યું કે ના લાગ્યું?
હા મેમ, ચોક્કસ નવા સિલેબસ પ્રમાણે અને કમ્પ્લીટ પેપર હતું અમારું.
મોક ટેસ્ટનો તમારો અનુભવ કેવો રહ્યો એ પહેલાં જણાવો.
સૌપ્રથમ તો એ જણાવું કે જેમ એસએસસી જીડી અને સેન્ટ્રલ લેવલની જે પરીક્ષા આવે છે, ટીસીએસ દ્વારા લેવાય છે, તો મેં એમાં પણ એકવાર આપેલી છે, તો મને એનો અનુભવ હતો અને અહીંયા આપી તો સેમ ટુ સેમ ટીસીએસ જેવું જ લાગ્યું અને ક્લાસમાં પણ સેમ ટુ સેમ એવું વાતાવરણ હતું, તો ખૂબ સારો રહ્યો અને ખૂબ સારો અનુભવ રહ્યો.
હમ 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 હમ. તમારો ભાઈ અનુભવ?
એ જ કે તમારે કે ટીસીએસ પ્રમાણે જ ડાયરેક્ટ તમારે જે સેન્ટ્રલ હોલમાં જ બેઠા હોય, તમે એક્ઝામ એ રીતે આપતા હોય, એ જ રીતનો અનુભવ હતો.
હા. હમ.
એટલે કે તમારે કે એક્ઝામ હોલનો જ માહોલ તમારે ત્યાં બની જાય છે કે દરેક તમારે પેન પેપરથી લઈને બધી નાના મોટી દરેક સુવિધાઓ તમને ત્યાં મળે છે અને દરેક જાતનું કે તમને એક્ઝામ હોલમાં જ બેઠા છે એવું લાગીને આવ્યું છે અમને.
પરીક્ષા ખંડમાં તમને આવું કેવી રીતે નર્વસ ફીલ થયેલું કે શું હતું?
ના, એટલે કે પહેલી વાર આપીએ છીએ ને એવું હતું એટલે થોડું રહ્યું.
હા
પછી એકવાર થોડું સેટ થઈ ગયા એટલે પછી ઓકે હતું. અને પેપરનું લેવલમાં તો કિસ્વાના પેપરના મોક ટેસ્ટો અલગ જ લેવલ હોય છે દરેકમાં, એટલે સારું હતું પેપર.
હા. અને હવે તમે નેક્સ્ટ મોક ટેસ્ટ માટે તૈયાર છો?
તૈયાર છીએ.
અને પરીક્ષા ખંડનો માહોલ કેવો હતો?
એ ખબર પડી કે પરીક્ષા ખંડનો માહોલ ક્લાસરૂમ જેવો જ હતો, આમ બધું કમ્પ્લીટ.
વ્યવસ્થા કેવી લાગી છે તમને?
વ્યવસ્થા બહુ સરસ હતી અંદર, પેપર પણ બહુ સરસ હતું.
હમ.
એક્ઝામ હોલમાં જ બેઠા હોઈએ એવું લાગતું હતું આજે.
પેપરનું લેવલ જેમ એક્ઝામમાં જેમ પેપર સરપ્રાઈઝ રીતે આવે છે એ રીતના જ હતું પેપરનું લેવલ.
કે હા.
સાવ ટફ નહીં કે ઇઝી પણ નહીં, મીડિયમ લેવલનું હતું.
હમ હમ હમ. અને હવે તમે વ્યવસ્થાની વાત કરો કે કેવી રીતે વ્યવસ્થા કેવી હતી એક્ઝામ માટેની?
જે CBRT પ્રમાણે જે મોક ટેસ્ટ રહી, જો કે મેં ફર્સ્ટ ટાઈમ આપેલી છે અને લેવલ એક નંબર હતું, મેનેજમેન્ટ એક નંબર.
હમ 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 હમ
ત્યારબાદ કલાક એક્ઝામિનેશન હોલમાં બેઠા હોય એવો જ માહોલ હતો અને મેનેજમેન્ટ બી મસ્ત હતું.
હમ. તમને હું કે અંદરથી ડર હોય કે જ્યારે પહેલી વખત એક્ઝામ આપવાના હોય, એ પણ પીસી ઉપર સૌ પ્રથમ વખત, તો હું કહેવાય કે અહીંયા આવીને તમને એ ડર ગયો કે શરૂઆતમાં કેવું તમને લાગતું હતું, ફીલ કેવું થતું હતું?
પહેલાં તો એવું લાગતું હતું કે આમાં કઈ રીતનું હશે ને એ બધું ડર લાગતો હતો, પણ આ આપ્યા પછી સમજ્યા કે આમાં કંઈ વધારે એવું નથી, એટલે નોર્મલ જ હવે ત્યાં.
હમ. અને સેકન્ડ મોક ટેસ્ટ માટે તૈયાર છો તમે?
હા, ફાઇનલ તૈયાર જ છીએ.